વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 8.3 જોવાના છીએ. સરસ મજાનું સમજાવીશ, એટલે વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને જણાવજો. ચલો, પહેલું, નીચેની પદાવલીઓની દરેક જોડ માટે ગુણાકાર મેળવો. તો અહીં ગુણાકારની ક્રિયા કરવાની છે. પહેલી રકમ હું લખી દઉં છું, 4P અને બીજો છે ક્યુ વત્તા આર. તો અહીં તમે વિદ્યાર્થી મિત્રો જુઓ તો આ એક પદી છે અને એક અને બે એટલે આ દ્વિપદી છે. તો પહેલાં સૌપ્રથમ શું કરવાનું? તો બરાબર 4P હોય એ પહેલાં આની સાથે ગુણાશે, બરાબર? એટલે ગુણા ક્યુ. અહીં વત્તા હોય તો વત્તા, પછી પાછું 4P છે એ આની સાથે ગુણાય એટલે ગુણ્યા આર. એટલે 4P છે એ આની સાથે ગુણાય, 4P છે એ આની સાથે ગુણાય. હવે અહીં જોઈએ તો 4PQ વત્તા 4PR. આ વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવી ગયો છે. ચલો બીજો જોઈએ. બીજો છે AB અને એ ઓછા બી. ઓકે, તો અહીં વિદ્યાર્થી મિત્રો શું થાય? અહીં બરાબર કરવાનું. આ એ બી છે, આ કૌંસ કરી દેવાનું. આ એ બી પહેલાં એની સાથે ગુણાય, એ બી ગુણ્યા એ. અહીં ઓછા હોય તો ઓછા, એ બી અને બી, એ બી ગુણ્યા બી. હવે અહીં શું થાય? એ ગુણ્યા એ એટલે એનો વર્ગ, બી એમના એમ, ઓછા હોય તો ઓછા એમના એમ, એ એમના એમ, બી ગુણ્યા બી એટલે બીનો વર્ગ. તો શું થયું? એ વર્ગ બી ઓછા એ બીનો વર્ગ થયો. ચલો ત્રીજો જોઈએ. ત્રીજો છે એ વત્તા બી અને 7 એ વર્ગ બી વર્ગ. ઓકે, તો અહીં દ્વિપદી પહેલાં આપેલી છે અને એક પદી પછી આપેલી છે, તો કંઈ ફરક ના પડે. એ વત્તા બી ગુણ્યા 7 એ વર્ગ બી વર્ગ. તો અહીં શું થશે? એની સાથે આ પદ ગુણાય પહેલાં 7 એ વર્ગ બી વર્ગ વત્તા એમના એમ, પછી બીની સાથે ગુણાય તો બી ગુણ્યા 7 એ વર્ગ બી વર્ગ. હવે શું થાય? 7 એમના એમ, આ એનો વર્ગ અને એ એટલે એનો ઘન થશે, બીનો વર્ગ વત્તા 7 એના એ, એનો વર્ગ અને બીનો ઘન થશે. ખ્યાલ આવે તમને? આ એકદમ ઇઝી છે, તમે સમજી વિચારીને ગણો તો. ચલો ત્રણ થયા, ચોથો લઈએ.
એ વર્ગ ઓછા 9 અને 4 એ. તો અહીં લખીએ એ વર્ગ ઓછા 9 કૌંસ થઈ ગયો ગુણ્યા 4 એ. આ રહ્યું અહીં ગુણાય એટલે 4 એ વર્ગ અને એ એટલે એનો ઘન, ડાયરેક્ટ કરીને 9 ચોક 36, એ એમના એમ, તો આ એ. તો શું આવ્યો? 4 એનો ઘન ઓછા 36 એ. ચલો પાંચમું લઈ લઈએ. પીક્યુ વત્તા ક્યુઆર, પીક્યુ વત્તા ક્યુઆર વત્તા આરપી અને 0. તો અહીં લખીએ પીક્યુ વત્તા ક્યુઆર વત્તા આરપી ગુણ્યા 0. કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથેનો ગુણાકાર શું થાય? શૂન્ય. એટલે અહીં શું થઈ ગયું? ડાયરેક્ટ જવાબ તમને મળી ગયો. કેટલો આવ્યો? શૂન્ય. તો અહીં વાર્તા પૂરી થઈ ગઈ. ઓકે, ચલો આવું જુઓ. હવે અહીં શું કહે છે? કોષ્ટક પૂરું કરો. પ્રથમ પદાવલી, બીજી પદાવલી અને ગુણાકાર એક છે, બરાબર? તો અહીં આપણે લખીએ અને પછી ગણીએ અને લખીશું. પહેલો પ્રથમ પદાવલી એ છે અને બીજી પદાવલી છે ગુણ્યા બી વત્તા સી વત્તા ડી, આવું છે. હવે વિદ્યાર્થી મિત્રો અહીં ગણવા જઈએ.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 થી 8ના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
તો શું થશે? અહીં છે આ એ છે બી સાથે ગુણાય એટલે એ બી, અહીં વત્તા છે તો વત્તા, પાછો એ છે સી સાથે ગુણાય એટલે એસી, વત્તા છે તો વત્તા, એ છે ડી સાથે ગુણાય એટલે એડી. તો શું આવ્યું? એ બી વત્તા એસી વત્તા એડી, આવો જવાબ આવ્યો. તો લખી દઈએ અહીં એ બી વત્તા એસી વત્તા એડી. ઓકે, ચલો બીજો જોઈએ હવે. એક્સ વત્તા વાય ઓછા 5 ગુણ્યા 5 એક્સ વાય. તો અહીં જોઈએ તો સેમ થશે. કઈ રીતે? પહેલાં 5 એક્સ વાય આની સાથે ગુણાય, આપણે લખીએ એક રકમ 5 એક્સ વાય ગુણ્યા એક્સ, અહીં વત્તા છે તો વત્તા, 5 એક્સ વાય એ વાય સાથે ગુણાય તો ગુણ્યા વાય, ઓછા છે તો ઓછા, 5 એક્સ વાય છે એ 5 સાથે ગુણાય તો 5. ઓકે, આવું જોઈએ.
પાંચ એક્સ અને એક્સ એટલે એક્સનો વર્ગ વાય વત્તા પાંચ એક્સ વાયનો વર્ગ ઓછા પોચે પોચે 25 એક્સ વાય. આવું આવી જવાબ. પાંચ એક્સ વર્ગ વાય, અહીં લખું હું પાંચ એક્સ વર્ગ વાય વત્તા પાંચ એક્સ વાયનો વર્ગ ઓછા 25 એક્સ વાય, તો ઓછા 25 એક્સ વાય. ઓકે, ચલો જવા દો, આપી દો. ત્રીજું જુઓ, પી ગુણ્યા છ પીનો વર્ગ ઓછા સેવન પી વત્તા પાંચ, અહીં બરાબર. આ પી, આખા આ પી છે એની સાથે ગુણાય એટલે પી ગુણ્યા છ પીનો વર્ગ, ઓછા હોય તો ઓછા, આ પી પાછો ગુણાય એટલે પી ગુણ્યા સેવન પી, વત્તા હોય તો વત્તા પાંચ ગુણ્યા પી. શું થાય? છ પીની બે ઘાત અને એક એટલે પીનો ઘન ઓછા સેવન પી ગુણ્યા પી એટલે પીનો વર્ગ વત્તા પાંચ પી. આવું આવો સિક્સ પીનો ઘન ઓછા સેવન પીનો વર્ગ વત્તા પાંચ પી. અહીં લખી દઈશું છ પીનો ઘન ઓછા સાત પીનો વર્ગ વત્તા પાંચ પી. ઓકે, ચલો આગળ ચોથો જોઈ લો. ચાર પીનો વર્ગ ક્યુનો વર્ગ ગુણ્યા પીનો વર્ગ ઓછા ક્યુનો વર્ગ. હવે અહીં જુઓ તમે તો ચાર પી વર્ગ ક્યુ વર્ગ ગુણ્યા આ રહ્યું ઓના સાથે ગુણ્યા એટલે પી વર્ગ, ઓછા હોય તો ઓછા, પાછું ચાર પીનો વર્ગ ક્યુનો વર્ગ ગુણ્યા ક્યુનો વર્ગ. આ આની સાથે ગુણાય અને આ આની સાથે ગુણાય, તો ચાર એમના એમ, પીનો વર્ગ અને પીનો વર્ગ બે ને બે ચાર એટલે પીની ચાર ઘાત, ક્યુનો વર્ગ એમના એમ ઓછા ચાર પીનો વર્ગ ક્યુની બે અને ક્યુની બે એટલે ક્યુની ચાર. આવો જવાબ આવો. ચાર પીની ચાર, પીની ચાર ઘાત ક્યુનો વર્ગ ઓછા ચાર પીનો વર્ગ ક્યુનો વર્ગ. આ લખી દઈએ અહીં ચાર પીની ચાર ક્યુની બે ઓછા ચાર પીનો વર્ગ ક્યુની ચાર. ઓકે, ચલો આગળ. હવે વિદ્યાર્થી મિત્રો છેલ્લો છે, અહીં જોઈ લો.
એ વત્તા બી વત્તા સી ગુણ્યા એ બી સી, પાંચમો. તો આ એબીસી બધા સાથે ગુણાય. ચલો બરાબર, એ એમના એમ, આ એબીસી ગુણાશે, એ બી સી, અહીં વત્તા હોય તો વત્તા, બી એમના એમ ગુણ્યા એબીસી વત્તા સી એમના એમ ગુણ્યા એ બી સી. તો અહીં શું થાય? એ ગુણ્યા એ એટલે એનો વર્ગ, બીસી એમના એમ વત્તા અહીં બી થાય તો એ બી ગુણ્યા બી એટલે બીનો વર્ગ અને સી એમના એમ. અહીં એ બી અને સી ગુણ્યા સી એટલે સીનો વર્ગ. આવો જવાબ આવે વિદ્યાર્થી. લખી દઈએ, એ વર્ગ બીસી, એ વર્ગ બીસી વત્તા એ બી વર્ગ સી વત્તા એ બી સીનો વર્ગ આવે. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણને ગણવાનું થાય, બરાબર છે. ચલો ત્રીજો દાખલો એ લઈ લઈએ. ત્રીજો દાખલો થોડો ભારે છે, પણ સમજી વિચારીને ગણો તો આવડે એવું છે, બરાબર છે. ચલો ત્રીજો, ત્રીજાનો પહેલો, એનો વર્ગ ગુણ્યા બે એની 22 ઘાત ગુણ્યા ચાર એની 26 ઘાત. ઓકે, બરાબર. હવે તમે જુઓ, એનો વર્ગ એમના એમ રહે, બરાબર, ગુણ્યા બે એમના એમ, એની 22 ઘાત એમના એમ, ચાર એમના એમ, એની 26 ઘાત એમના એમ. હવે અહીં શું થાય વિદ્યાર્થી મિત્રો? અચળ પદ અલગ કરીએ, બે અને ચાર અચળ પદ છે તો લખી દીધા, ગુણ્યા એનો વર્ગ ગુણ્યા એની 22 ઘાત ગુણ્યા એની 26 ઘાત, એટલે ચાર દુ આઠ થયા. એની 26 અને 22, 26 એટલે 36, 46, 46, 47, 48, ઓગણ અને બે 50, તો એની કેટલી થઈ? 50 ઘાત, એટલે આઠ એની 50 ઘાત. ચલો બીજો જોઈએ, આમ ઈજી જ હોય.
વિદ્યાર્થી મિત્રો, આ ચેનલના પ્લેલિસ્ટમાં ધોરણ 5થી 8ની ગણિતની ગાલાની નવી સ્વાધ્યાય પોથી, ધોરણ 6થી 8ના ગણિતના ચોપડીના વિડીયો, ધોરણ 5ના વિડીયો, ધોરણ 4ના ગણિતના વિડીયો, ધોરણ 8 વિજ્ઞાનના વિડીયો, ગુજરાતી નિબંધ, એનએમએસ પરીક્ષા, જવાહર નવોદય પરીક્ષા, એ બધા વિડીયો મૂકેલા છે, તો એકવાર અવશ્ય જોઈ લેવા, જે તમને ઉપયોગી થશે.
2/3 એક્સ વાય ગુણ્યા માઇનસ 9 ભાગ્યા 10 એક્સનો વર્ગ વાયનો વર્ગ.
ચલો, પહેલાં અચળ પદ લખી દઈએ. 2/3 એક્સ વાય છે એટલે એક્સ ગુણ્યા વાય માઇનસ 9 ભાગ્યા 10, આ એક્સનો વર્ગ અને આ વાયનો વર્ગ. હવે અચળ પદ નજીક લઈએ. 2/3 એમના એમ ગુણ્યા માઇનસ 9 ભાગ્યા 10 એમના એમ, આ એક્સ એમના એમ, એની જગ્યાએ એક્સનો વર્ગ, વાય એમના એમ અને આ વાયનો વર્ગ. બરાબર, બધા પદો નજીક લાવી દીધા. હવે છેદ ઉડતા હોય તો ઉડાડવાના, બાકી કંઈ નહીં. ઉડે છે, ઉડે છે. જુઓ, 3 તરી 9, 2 પંચો 10, તો શું વધ્યું? માઇનસ 3 ભાગ્યા 5 વધ્યા. હવે એક્સ અને એક્સનો વર્ગ એટલે 2 અને આ એક્સની ઉપર કશું નહીં એટલે એક ઘાત હોય એટલે એક્સની 3 ઘાત. અહીંયા 2 અને 3 એટલે વાયની 3 ઘાત. કૌંસ કરવો હોય તો કરવાનું, નહીંતર આ જવાબ આવી ગયો વિદ્યાર્થી મિત્રો. ચલો, આગળનો દાખલો ગણીએ. આ દાખલા ઈજી જ હોય, સમજી વિચારીને ગણવા પડે નિયમ પ્રમાણે. માઇનસ 10 ભાગ્યા 3 પી ક્યુનો ઘન, 6 ભાગ્યા 5 પીનો ઘન અને ક્યુ. ઓકે, ચલો પહેલાં શું કરીશું? 10 ભાગ્યા 3 છૂટો કરી દઈએ, અહીં પીને છૂટો કરીએ, ક્યુનો ઘન છૂટો કરી દઈએ, અહીં 6 ભાગ્યા 5ને છૂટો કરીએ, અહીં પીનો ઘન છૂટો કરીએ અને અહીં ક્યુ. ઓકે, હવે અચળ પદો નજીક લાવી દઈએ તો માઇનસ 10 ભાગ્યા 3 ગુણ્યા 6 ભાગ્યા 5 અચળ પદો લઈ લીધા, ગુણ્યા પી, પીવાળું પદ છે તો પીનો ઘન, આ ક્યુ, ક્યુવાળું પદ ક્યુનો ઘન, બધો નજીક આવી ગયો. હવે છેદ ઉડતા હોય તો ઉડાડવાના, તો 3 દુ 6, 5 દુ 10, 2 દુ માઇનસ 4, પીની 3 અને 1 એટલે પીની 4, ક્યુની એ 3 અને 1 એટલે 4, ક્યુની 4. અહીં કૌંસ કરી દેવાનું, માઇનસ 4 પીની 4 ઘાત અને ક્યુની 4 ઘાત. ઓકે, ચલો ચોથો જોઈ લઈએ. આ તો ઈજી જ છે ચોથો તો. ચલો, એક્સ ગુણ્યા એક્સનો વર્ગ વત્તા એક્સનો ઘન ગુણ્યા એક્સની 4 ઘાત. અહીં તમે જુઓ તો બધા ચલ કેટલા છે? એક્સ જ છે. એક્સના ઉપર 1 છે તો એક્સની 1 ઘાત વત્તા ઉપર 2 ઘાત વત્તા 3 ઘાત વત્તા 4 ઘાત. 4 5 6 7 8 9 10. તો વિદ્યાર્થી મિત્રો કેટલી આવી? એક્સની 10 ઘાત. એ વિદ્યાર્થી મિત્રો 14-15 મિનિટ જેવું થયું છે એટલે 3 દાખલા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ ચોથા દાખલાથી શરૂઆત કરીએ.